નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અમારી ખાસ રજૂઆત સદાબહાર લમ્હે. હું બંસી રાજપૂત. ખાસ કરીને આ શોમાં હું તમારી મુલાકાત અલગ અલગ ક્ષેત્રની જે પ્રતિભાઓ છે તેમની સાથે કરાવતી હોઉં છું કે તેમણે તેમના જીવનમાં જે સફળતાઓ હાંસલ કરી છે ત્યાં પહોંચવા માટેની કેવી સફર તેમણે ખેડી છે. અને આજે જેમની મુલાકાત હું તમારી સાથે કરાવવાની છું, તો એમની વાત કરીએ તો એ ખૂબ જ અદ્દલ અને ગજાના જે પત્રકાર કહી શકાય તેવા અજય ઉમટ આજે આપણી સાથે જોડાયા છે. Welcome on my show.
Thank you Bansiben.
આમ આપણે ઘણી વખત મળતા હોઈએ છીએ, પરંતુ આજે કદાચ ટીવી ક્ષેત્રમાં ઇન્ટરવ્યુ લેવાનું આજે સદભાગ્ય છે તમારું, એ મને પ્રાપ્ત.
જી યા, ચોક્કસ. મેં આ પ્રકારનો ઇન્ટરવ્યુ કોઈ દિવસ આપ્યો નથી. પોલિટિકલ ને ઇકોનોમિકલ ને કોન્સ્ટિટ્યુશનલ મેટર પર ઘણી વખત વાત કરતો હોઉં, પણ જાત વિશેનો ઇન્ટરવ્યુ I think એટલે અઘરું પેપર તો નથી ને?
સો અમે અમે એ જાણવા માંગીએ છીએ કે પત્રકાર તરીકે અજય ઉમટે પોતાની જે શરૂઆત છે એ કેવી રીતે કરી, એ જે સફર છે એના વિશે હું થોડું પહેલા તો જાણવા માંગીશ.
બંસી, આ બહુ ઇન્ટરેસ્ટિંગ વાત છે. કોઈને કહું તો નવાઈ લાગે, પણ ત્રીજા ધોરણથી આ શરૂઆત થઈ, ત્રીજા ચોથા ધોરણથી.
હમ
મારા પપ્પા છે ને એ બોડેલી કોલેજમાં ઇંગ્લિશના પ્રોફેસર હતા અને અમારે ઘેર બધા જ જાતના અખબાર ને સામાયિક ને મેગેઝિન્સ ને બધું આવતું હતું. અને મારા પપ્પા એ જમાનામાં ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના એડિટર હતા, ગિરિલાલ જૈન અને શ્યામલાલ ને એ બધાના આર્ટિકલ્સ જે છે એ બહુ કાળજીપૂર્વક કાપતા રાખતા. અને પછી દર રવિવારે સવારે મમ્મી છે ને પેલી એક લઈ બનાવે અને એમાં પછી એક મોટી ફાઇલ હોય, એમાં એ ચીટકાવવાનું કામ અમને મળતું.
હમ
અને એ કામ મળીએ ત્યાર પછી એમ પેલો દસ પૈસાનો બરફનો ગોળો ખાવાની જે એ મહેનતાના પીઠે મળતા.
હમ હા
તો હું ચોથા ધોરણમાં હતો ત્યારે શું હતું કે પેલું સ્કૂલમાં રોજ સમાચાર વાંચવાનું આવે, એટલે એક દિવસ વજ્ર માત્રી કરીને જે ગુજરાતી પત્રકાર હતો, આમાં મોટું નામ એ જમાનામાં, એ વડોદરા લોકસત્તા જનસત્તાના એડિટર હતા અને એ બોડેલીમાં આવ્યા હતા.
હમ હમ
હતું એવું કે અમારી સ્કૂલમાં કારકિર્દી સપ્તાહ ચાલતું હતું, તો પહેલા દિવસે સ્ટેશન માસ્ટર આવ્યા, રેલવે સ્ટેશન સ્ટેશન માસ્ટરની શું કામગીરી હોય.
હમ
બીજા દિવસે પોસ્ટ માસ્ટર આવ્યા, ત્રીજે દિવસે એક પોલીસ ઇન્સ્પેક્ટર આવ્યા. એ ગામના પેલા એ લેવલ પ્રમાણે જે આવે ને વિદ્યાર્થીઓને અલગ અલગ ક્ષેત્રના કામની સમજ આપતા હતા. એટલે મને મારા શિક્ષકે કહ્યું હતું કે તું અલગ છાપામાંથી લાવજે, એટલા માટે કે પેલું રિપીટેશન ના થાય.
હમ
એટલે હું એક સમાચાર જે છે એ ગુજરાત સમાચાર એક સંદેશમાંથી અને બાકીના બે ટાઈમ્સ અને એક્સપ્રેસમાંથી ઉતારીને ગયો હતો. એટલે તમારે કહેવું પડે reference Times of India, Express, આ તે.
અલગ, હા. hmm hmm
એટલે માત્રે સાહેબને નવાઈ લાગી, મને કહે કે આપકે ઘર में કિતને અખબાર આતે हैं જો આપ, કારણ કે એને તો he was habituated to listen to this only.
હમ હમ
એટલે મેં કીધું કે મેરે ઘર સબ અખબાર આતે हैं. એટલે એમને થોડું કુતૂહલ થયું, એટલે પછી એમને થોડુંક મારી સાથે સંવાદ વધાર્યો.
હમ
और और क्या क्या आता है? तो मैं कहा सर धर्मयुग आता है, साप्ताहिक हिंदुस्तान आता है, रीडर डाइजेस्ट आता है, स्पेन मैगजीन आता है, सोवियत संघ आता है, इंडिया टुडे आता है, संडे मैगजीन आता है, इम्प्रिंट आता है, ઇલસ્ટ્રેટેડ વીકલી आता है.
હમ
એટલે મને કહે કે હવે હું હતો આટલો ટેણીયો, એટલે એને નવાઈ લાગ્યું કે આ નવ દસ વર્ષનો છોકરો છે, આ બધા નામો બોલે છે, ગપ્પા મારે છે, શું કરે છે?
હમ
એટલે કે આપકા ઘર કहाँ है? એટલે મેં બતાવ્યું કે સામને મેરા ઘર હૈ. તો કે હમ આતે हैं આપકે ઘર, ચલો દેખને તુમ્હારે અખબાર.
હમ
એટલે હું, વ્રજમાત્રી સાહેબ અને પછી એક આખું હલેરું જે એ જમાનામાં ગામના સરપંચ આ તે, એટલે આપણે એમનો વટ જોયો કે બધા ગામના સરપંચને વડીલો બધા, એટલે હું આગળ ચાલુ ને પાછળ, એટલે ઘરનો દરવાજો ખખડાયો.
અચ્છા. હમ
મારા મમ્મીને લાગ્યું કે શું થયું, આ બધા ટોળું લઈને કેમ આવ્યો છે?
હમ હમ
એટલે પછી મેં પરિચય કરાવ્યો તો મારા પપ્પા બેસીને છાપું જ વાંચતા હતા. એમણે મને પૂછ્યું કે ये आपका बच्चा इतने सारे अखबारों के नाम बोल रहे हैं, तो हम देखने आए कि सच में आपके घर में आते हैं कि नहीं आते हैं. એટલે પછી મેં એમને કારણ પણ આપ્યું. મેં કીધું સંદેશ યશવંત શુક્લના કારણે વાંચે છે, વાસુદેવ મહેતાના કારણે વાંચે છે, કારણ કે એ બધી કોલમો મારે કટ કરવી પડતી.
હા, રાઈટ.
પછી મેં કીધું કે અધ્યાપક મંડળના સમાચાર આમાં વધારે આવે છે, આની પૂર્તિ સારી આવે છે. એટલે he said કે આ છોકરો આટલું બધું, મને કે બડા હો કે ક્યાં બનેગા?
hmm hmm
એટલે મેં કીધું એડિટર બનુંગા.
ક્યા વાત હે.
હવે એ વખતે થયું હતું એવું કે મારા પપ્પા જ્યારે બોડેલી કોલેજમાં, મારા પપ્પા રાજસ્થાનના અમે લોકો મૂળ, એટલે પપ્પા રાજસ્થાનમાં ઉદયપુર યુનિવર્સિટીમાં head of the English department હતા અને ત્યાંથી જ્યારે એ he decided to migrate from Rajasthan to Gujarat, તો એમએસ યુનિવર્સિટીમાં એમને ઓપનિંગ હતી, પણ ત્યારે બોડેલીમાં નવી કોલેજ શરૂ થતી હતી, તો કોલેજવાળાએ એમને ઓફર આપી, પણ એક તો પપ્પાએ કંઈક પાંચ ઇન્ક્રીમેન્ટ માંગ્યા હશે.
હમ
તેમણે કીધું તમે બોડેલી ગામમાં રહીને જો જોબ કરવાના હોય તો અમે તમને ત્યાં ડૉક્ટર સાહેબ ટ્રસ્ટી હતા, તો કે અમે તમને ઓફર કરીએ. તો એમણે કીધું કે હું રહીશ. એક ટ્રસ્ટી હતા, એમણે વાંધો ઉઠાવ્યો કે પણ તમે અહીં રહેશો, પરિવાર? એમણે કીધું મારો પરિવાર પણ અહીં રહેશે, મારા બાળકો પણ અહીં રહેશે ને મારા બાળકોને હું એટલું સારું એજ્યુકેશન આપીશ કે કદાચ ભવિષ્યમાં એ ટાઈમ્સ ઓફ ઇન્ડિયા કે ઇન્ડિયન એક્સપ્રેસમાં એડિટર પણ બને.
હમ હમ હમ
એટલે હું જ્યારે ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં જોડાયો સિનિયર એડિટર તરીકે, ત્યારે મારા પપ્પાને જિંદગીની સૌથી વધુ ખુશી મળી હતી કે ના, મારા દીકરાએ મેં કહેલું એમ કે સાર્થક કરી બતાવ્યું.
હમ રાઈટ, સાર્થક કર્યું છે.
પણ એ સપનું પૂરું કરતા કદાચ ચાલીસ વર્ષ થયા હતા.
હમ હમ
એટલે સફર તમે આમ જોવા જાઓ ને તો એ બીજ રોપાયેલું હતું.
એટલે એટલે પહેલેથી નક્કી હતું કે હા.
એટલે હું યુપીએસસીમાં ના ગયો, કશે જ ના ગયો. I decided to become a journalist only.
હમ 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 એટલે એ નક્કી જ હતું કે હવે બનવું છે તો પત્રકાર જ, અને આજ પહેલેથી ત્રીજા ધોરણમાંથી જો મતલબ.
હા, એટલે એ પછી છે ને પેલું એક પિગ્મિલિયન ઇફેક્ટ કહે છે કે તમે વિચાર્યું હોય કે હું આજ બનીશ, આજ બનીશ, આજ બનીશ, તો પછી માઇન્ડ તમારું એ જ દિશામાં જાય છે.
હમ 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 એટલે તમે તમે જે રીતે કહ્યું કે જે કટિંગ તમે કરતા હતા, એટલે સાથે સાથે બધું વાંચતા પણ ખરા, એટલે એ રીતનો પણ તમારો.
એટલે કોલેજમાં પણ બધું વાંચતો. મારા પપ્પા છે ને આમ ટીક માર્ક કરીને આપે અને એટલા જ કટિંગ અમારે પેલી બ્લેડથી કરવાના, બ્લેડથી કરવાના.
હમ હમ હમ
ક્યારે બ્લેડથી કરવા જઈએ તો ટેબલનું ક્લોથ બી કપાઈ જતું, તો વળતી મમ્મી પણ એ સાચવીને રાખતા.
હમ હમ
એનો એક અલગ રોમાંચ હતો બંસી, કે આ બધું કટિંગ કરવાના, પછી એ ફાઇલમાં મૂકવાના, પછી પપ્પા એને રેફરન્સ માટે વાંચે, જ્યારે અલગ અલગ ક્લાસિફિકેશન કરવાનું.
હમ
એ જમાનામાં તો કોઈ ઝેરોક્સ નહોતું કે વોટ્સએપ નહોતા કે ફોટા પાડીને તમે એને ડિજિટલી સાચવો.
હમ હમ એટલે આખું તમારું કહેવાય ને કે જે ઉછેર કહેવાય કે સિંચન કહેવાય, એ જાણે કે આના માટે જ થયો છે.
એટલે ખબર નથી, પણ મે બી એ ડેસ્ટિની.
હમ
નિયતિએ કદાચ એવું વિચાર્યું હશે. પણ એ પછી હું કોલેજમાં પણ ગયો, ડિબેટ કોમ્પિટિશનમાં પાર્ટિસિપેટ કરતો થયો, એ બધામાં મને રીડિંગ હતું ને એનાથી બહુ જ મદદ મળી. અને હું આજે પણ જો કોઈ મને નવી પેઢીનું પૂછે તો હું કહું કે એકમાત્ર સક્સેસ ફોર્મ્યુલા છે એ વાંચન, વાંચન અને વાંચન.
હમ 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 એટલે તમે તમે આખી એક કહેવાય ને કે સિનારીઓ, ટ્રાન્ઝિશન, તમારો આખો ઉછેર અને આ આ જ ફિલ્ડમાં, પત્રકારત્વમાં જ જોયું છે. કોઈ મેજર ચેન્જીસ તમને દેખાય છે કે જે ક્યાંક ને ક્યાંક ખૂંચે છે કે આવું ના ઊંચે, સાવ આવું નહોતું, અને જે એક એવી વાત કે જે ગમતી હોય કે ના, આ બહુ સરસ થઈ?
નહીં, જર્નલિઝમમાં છે ને, હું તમને કહું કે ખાસ કરીને ઇન્ટરનેટના આગમન પછી તમે જો પ્રિન્ટ મીડિયા છે કે ઇવન આ બ્રોડકાસ્ટિંગ ઇલેક્ટ્રોનિક મીડિયા છે, આપણે બહુ જવાબદારીપૂર્વક વર્તીએ છીએ.
હમ
હું તમારી સાથે વાત કરતો હોઉં તો કંઈ કહેતો હોઉં તો બહુ જવાબદારીપૂર્વક કહેતો હોઉં, કારણ કે મને એવું લાગે છે કે વિશ્વસનીયતા જે છે, પ્રમાણિકતા છે, વિશ્વસનીયતા છે, એ બહુ મહત્વની છે.
હમ બિલકુલ.
બરાબર છે કે નહીં? પેલું કહે છે ને કે યુધિષ્ઠિરે આખી જિંદગી સત્યના વ્રતને વળગી રહ્યા, પણ એક વખત નરોવા કુંજરોવા કર્યો ને એમનો રથ જે જમીનથી ચાર વેત અધ્ધર ચાલતો હતો એ જમીન દોસ્ત થઈ ગયો હતો.
સાથે ચાલ્યા. હમ
એટલે પત્રકાર પાસે પોતાની મૂડી એ જ છે કે એ પોતાના કર્તવ્ય નિષ્ઠાને અને સત્યનું જે પેલું જે છે વિશ્વસનીયતાને જાળવી રાખે.
હમ
કમનસીબી એ થઈ છે કે ઇન્ટરનેટના કારણે જે ડિજિટલ પ્લેટફોર્મ્સ આવી ગયા છે અને ડિજિટલ પ્લેટફોર્મ્સને કારણે શું થયું છે કે ફોર્થ એસ્ટેટ પછી એક ફિફ્થ એસ્ટેટ ઊભી થઈ છે અને ફિફ્થ એસ્ટેટ પછીની જે સિટીઝન જર્નલિઝમ અને સિટીઝન જર્નલિઝમનું જે એક્સટેન્શન થયું છે, everybody you know with having a mobile phone is also a content producer.
હમ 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 true.
અને એ લોકો જે કન્ટેન્ટ પ્રોડ્યુસર કરે છે અને એના કારણે જે ફેક news અને hate speech, misinformation, disinformation, malinformation જે ફેલાઈ રહી છે, જે આપણે તાજેતરમાં જ આ ઓપરેશન સિંદૂર વખતે જોયું કે ઘણી બધી વસ્તુઓ જે છે ને, એટલે વોર કરતાં પણ વધારે વોરફેર, જે ઇન્ફોર્મેશન વોરફેર હતું એ બહુ વધારે પડતું ચાલ્યું.
હમ જોવા મળ્યું. હમ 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 હમ
એટલે મને જે દુઃખ છે આજની તારીખમાં એ છે કે ભાઈ યુદ્ધ થાય ને ત્યારે સૌથી પહેલો ભોગ જે છે એ સત્યનો લેવાતો હોય છે. એ બંને પક્ષે છે અને બંને દેશના લોકો પોતપોતાની રીતે ઇન્ફોર્મેશન વોરફેર ચલાવે છે અને એને કારણે ઘણા બધા જે જુઠ્ઠાના એવા ફેલાય છે કે માની લો કે કોઈ વ્યક્તિનું ચારિત્ર હનન થયું કે કાંઈ પણ થયું તો internet does not give you right to be forgotten.
હમ હમ
આપના લોકસભાના ભૂતપૂર્વ મહિલા અધ્યક્ષ ઇન્દોરના તાઈ, એમના વિશે કોકે કહ્યું કે ભાઈ એમની તબિયત નાદુરસ્ત છે અને એમને ત્યાંથી આઈસીયુમાં શિફ્ટ કરી નાખ્યા, તો કોકે એમના પણ સમાચાર ફેલાઈ દીધા.
news આપી દીધું.
એટલે શું થયું કે એ બધું વાયરલ થઈ જાય છે.
એટલે એવું કહી શકે કે જે અતિશયોક્તિ છે એ
સિમિલરલી અતિશયોક્તિ છે અને બીજું કે એક વખત પેલું છે છે ને કે સત્યને તો એક જગ્યાએથી બીજી જગ્યાએ ના, સત્યને એવું કહેવાય છે કે સત્યને સાચી વ્યક્તિ સુધી પહોંચતા જેટલો સમય લાગે છે એટલી વારમાં તો જૂઠ છે ને એ અડધી પૃથ્વીની પ્રદક્ષિણા કરીને પાછું આવી જાય છે.
ઘોડીને પી ગયા છીએ. પાછું ફરી જાય છે.
એટલે એ છે ને સત્ય જે છે, માની લો કે હું કે તમે એક છાપું પ્રોડ્યુસ કરતા હોઈએ તો બીજે દિવસે સવારે વાચક જ્યારે વાંચે ત્યારે એને ખબર પડે, પણ એ પહેલા જે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ કે સોશિયલ મીડિયા અથવા તો ડેટા ફ્યુડિશરીઝ જેને આપણે કહીએ છીએ એના દ્વારા તો કેટલું બધું જુઠ્ઠાણું ફેલાઈ જતું હોય છે.
હમ હમ બિલકુલ.
એટલે એમાં કોઈ જવાબદારીનું તત્વ નથી.
એટલે એવું એવું કહી શકાય, એટલે હા, કે ક્યાંક ને ક્યાંક જે સિરિયસનેસ હતી આ ફિલ્ડ માટેની, લોકો માટેનો અવાજ ઉઠાવવાની, અત્યારે એ સિરિયસનેસ નથી રહી, જવાબદારી નથી રહી, કલમ જ્યારે હાથમાં લઈએ.
એક્ઝેક્ટલી. અને બીજું કે એના કારણે સાયબર ક્રાઇમ વધ્યા છે, એને કારણે સાયબર ક્રાઇમ વધ્યા છે, એને કારણે બીજું કે આપણે ત્યાં જે હવે સર્વર્સ છે એ જમ્પિંગ સર્વર છે.
હમ હમ
કોઈ અહીંયાથી કંઈક ઇન્ફોર્મેશન નાખે, પછી અઝરબૈજાન જતું રહે છે કે તુર્કી જતું રહે છે કે ચાઇના જતું રહે છે કે રશિયા જાય છે, તમે સર્વરને પકડી શકતા નથી.
હમ હમ
એટલે કોઈ પ્રોટોકોલ નથી એવો કે જેના કારણે, માની લો કે ટેલિકોમ ઇન્ડસ્ટ્રી છે તો એમાં એક પ્રોટોકોલ છે, અહીંથી તમે અમેરિકા કરો તો ઝીરો ડબલ વન જ કરો, અહીંથી તમે લંડન કરો તો ઝીરો ડબલ ફોર જ કરો. તો એક કંટ્રોલ છે ને, ટેલિફોન રેગ્યુલેટરી ઓથોરિટી છે, ગ્લોબલી એક પ્રોટોકોલ છે.
બિલકુલ.
એવિએશન ઇન્ડસ્ટ્રી છે તો તમે ભાઈ ઇન્ટરનેટમાં તો એવું કંઈ છે જ નહીં.
હમ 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 બિલકુલ.
કોઈ વ્યક્તિ કોઈ એક ફેક મેસેજ સાન ફ્રાન્સિસ્કોથી નાખે છે કે શિકાગોથી નાખે છે કે કઝાકિસ્તાનથી કે તજાકિસ્તાનથી, કોઈ પકડી શકતું નથી.
અને એમાં એમાં પણ હવે એઆઈ આવી ગયું.
અને એમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ જે આવી ગયું છે, એટલે એના યુઝ અને મિસયુઝ એ બેધારી તલવાર છે બંસી.
બિલકુલ.
અને એ મને છે ને સૌથી વધારે તમે પૂછો તો એ ચિંતાનો, કારણ કે એમાં કોઈ રેગ્યુલેટરી પેલું છે જ નહીં.
હમ હમ હમ
અને ડીપ ફેક જે આવ્યું છે, ડીપ ફેક છે, ફિશિંગ છે, એ એ બધું બહુ ખતરનાક છે.
હમ રાઈટ.
તમને ડોનાલ્ડ ટ્રમ્પ બોલતા હોય એવો જ અદ્દલ વિડીયો દેખાય, તમને ખબર જ નથી કે આ ખરેખર અસલ ડોનાલ્ડ ટ્રમ્પ છે કે નથી.
હમ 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 તો તમે તમે એને એને આમ આમ જોઈએ, કારણ કે સી આમ આ બહુ વિચારવા જેવી બાબત છે, સિરિયસ મેટર છે સમાજ માટે, કારણ કે જે કહેવાય ને કે એકદમથી જે આખો એક ફુગ્ગો, પછી એક ઇન્ફ્લુએન્સરના આલામાં હોય, સમાચારોની અતિશયોક્તિના આલામાં હોય, બે જવાબદારી ભર્યા વર્તનની જે વાત હોય, વિશ્વસનીયતા પત્રકારત્વ ક્યાંક ને ક્યાંક ખોઈ રહ્યું છે આજે આ ફિલ્ડને.
વર્તનની પણ છે. હા
કારણ કે જે તે સમયે પત્રકાર ચોથી જાગીર, સત્યના માર્ગ પર ચાલવા, ખાંડાના ધાર પર ચાલવા જેવી વાત, આજે એ વિશ્વસનીયતા પત્રકારોએ ગુમાવી દીધી છે, ક્યાંક ગુમાવી રહ્યા છે બધાના કારણે.
હા, એનું કારણ એ છે કે પેલું છે ને સત્ય શોધવાનું કામ એ પેલું ઘાસની ગંજીમાંથી સોય શોધવા જેવું થઈ ગયું છે.
હમ
તમે એટલા બધા પ્લેટફોર્મ્સ થઈ ગયા છે, એટલી બધી જગ્યાએથી એટલા બધા ચેનલ્સ ને સોર્સિસ આવી રહ્યા છે, એટલે એમાં સત્ય કયું છે એ જ સમજાતું નથી. એટલે હું એવું માનું છું બંસી, બહુ જવાબદારીપૂર્વક, કે પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિકનો જમાનો ફરી પાછો આવશે, કારણ કે સુનર ઓર લેટર લોકોને રિયલાઇઝ થશે કે ભાઈ આ કહે છે એની વિશ્વસનીયતા શું.
હમ
તો વિશ્વસનીયતા ઇલેક્ટ્રોનિક મીડિયાની આવશે અને પ્રિન્ટ મીડિયાની આવશે કે ભાઈ બંસી એક ચહેરો છે, જે કહે છે એ બહુ જવાબદારીપૂર્વક કહે છે, અજય ઉમટ કહે છે તો એ જવાબદારીપૂર્વક કહેશે.
હમ હમ રાઈટ. હમ
તો હવે એ છે ને વ્યક્તિ અને જે કોઈ સંસ્થા હશે એની બ્રાન્ડિંગ પર વધારે ચાલશે.
હમ હમ
એટલું કે આપણે આપણું કન્ટેન્ટ સુધારવું પડશે, આપણે આપણી ક્વોલિટી ઓફ જર્નલિઝમ જે છે એ સુધારવું પડશે, આપણે પણ ટેકનોલોજીની સાથે બદલાવવું પડશે.
બિલકુલ, અને પેલા કાચ તોડ breaking માંથી બહાર આવવું પડશે.
હા હા ખાસ કરીને આ પેલું breaking news નું જે પેલું છે કે એમાં
કે જલ્દી અમે પહેલા ને જલ્દી અમે કહી દઈએ.
અમે સાચા છીએ એ નથી આવતું, અમે we are the first. પણ તમે શું હવે એ એ છે ને, તમે બહુ જ આપણે આ યુદ્ધ વખતે જ જોયું કે લોકોએ બેફામ રિપોર્ટિંગ કર્યું.
બિલકુલ બિલકુલ, એટલે એ આમ કહેવાય ને કે ક્યાંક આપણને પત્રકાર તરીકે આપણને દુઃખ થાય કે સાવ આવું ન હોય જ્યાં દેશની
દુઃખ થાય કે આ સાવ અને આપની સાથે બેઠેલી વ્યક્તિ સીધું જ લાઈવ કરતી હોય કે આમ થઈ ગયું, એટલે ખોટું છે.
બિલકુલ બિલકુલ. સાથે સાથે તમે જે રીતે વાત કરી કે અમદાવાદ મિરર, નવ ગુજરાત સમય, આવી બહુ જ બધી એક સાથે ઘણી બધી તમે લખો પણ છો, ખૂબ સરસ.
જી.
એટલે એ કહેવાય કે દરેક વ્યક્તિનો એક પ્રેરણા સ્ત્રોત હોય અને એમાં પણ આપણું જે આ ફિલ્ડ છે એમાં ટકી રહેવું, આટલા વર્ષોની તમારી આખી જે સફર છે, એવું એવું કયું પરિબળ છે કે જે કોન્સ્ટન્ટ ફોર્સ આપે છે કે નહીં અહીંયા જે આ?
જો મારા મધર અને મારા ફાધર, હું સંપૂર્ણ ક્રેડિટ મારા પેરેન્ટ્સને આપીશ, એટલા માટે કે એમણે મને કહ્યું હતું કે તું જે ફિલ્ડમાં જાય એ ફિલ્ડમાં you give your best.
ઓકે Okay
અને જો હું પત્રકાર ના બન્યો હોત તો સમાજસેવક બન્યો હોત. એટલા માટે કે ભાઈ હું તો ફેકલ્ટી ઓફ સોશિયલ વર્કમાં જ્યારે મારું બીએસસી પત્યું ત્યારે હું સંદેશમાં અને લોકસત્તામાં પાર્ટ ટાઈમ ટ્રાન્સલેટર તરીકે જતો હતો, એટલા માટે કે ત્યારે પેલું અનામત આંદોલન ચાલતું હતું, એટલે ફી ભરવાના પૈસા પેરેન્ટ્સ પાસેથી માંગવું અને વેકેશન લંબાઈ ગયું હતું, એટલે આપણે થયું કે ચલો હાથ અજમાવીએ.
હમ હમ
તો હું જતો હતો તો મને યાદ છે કે જ્યારે મને ફેકલ્ટી ઓફ સોશિયલ વર્કમાં એડમિશનની વાત આવી તો એમણે એવું કહ્યું કે તમે આ માસ્ટર ડિગ્રી લઈને પછી આગળ શું કરશો? તો મેં કીધું કે I want to become journalist.
હમ હમ
તો જે ઇન્ટરવ્યૂ લેનાર પેનલ હતી એમને કંઈ બહુ એ ગમ્યો નહોતો જવાબ, કારણ કે એ લોકો ઈચ્છતા હતા કે ભાઈ હું એવું કહીશ કે હું પર્સનલ મેનેજર બનીશ, લેબર વેલફેર ઓફિસર બનીશ, ફેક્ટરી મેનેજર બનીશ, એનજીઓ ચલાવીશ કે કંઈક સોશિયલ વર્ક કરીશ અથવા લેક્ચરર બનીશ.
હમ
મેં એવું કહ્યું તો કે ના, but we do not want you to become a journalist.
Hmm હમ
Journalist બનીને શું કરશો? સો I said કે sir, I will become a whistle blower in society, I will become a gatekeeper in society.
હમ
સમાજમાં કંઈક અનિષ્ટ થતું હશે તો પત્રકાર તરીકે હું એક ઇન્વેસ્ટિગેટિવ જર્નલિસ્ટ બનવા માંગુ છું. તો એમણે મને એડમિશન આપવાની ના પાડી દીધી હતી. અને પછી મેં કહ્યું કે પણ સર, મેં તો બધું સર્વસ્વ અહીં સ્ટેક પર, મને ઇરમામાં એડમિશન મળતું હતું ત્યાં મેં ફી નહોતી ભરી અને મારી પાસે બાર વાગે ઇરમામાં જવાનું હતું, સાડા ચાર વાગે ફેકલ્ટીમાં ફાઇનલ હતું, તો રિટનમાં પાસ થઈ ગયો તો ગ્રુપ ડિસ્કશનમાં પાસ થઈ ગયો, તે વખતે થ્રી લેયર્સ આવતા હતા અને I was sure કે હું તો ટોપ ફાઈવમાં મારું આવી જ જશે.
હમ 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 હમ
અને સડનલી એ લોકોએ ના પાડી દીધી. Thanks to my vice chancellor. હું અપીલ કરવા માટે વાઇસ ચાન્સલર પાસે ગયો અને લોર્ડ ભીખુ પારેખે મને કહ્યું કે you are sure you want to become a good journalist? મેં કીધું યસ સર. એમણે મને સવાલો પૂછ્યા અને પછી એને કીધું આઈ એમ કન્વિન્સ્ડ.
હમ હમ
એમણે ફેકલ્ટીના ડીનને કહ્યું કે આને એડમિશન આપો.
હમ હમ હમ
તમે એમ કે મેરિટ પર એડમિશન આપો, તમે એમ કે નથી બનવો એવું શું, let him decide. પણ
Indeed you are.
અને
એટલે I must thank to Lord Bhikhu Parekh કે એમને ઇન્ટરવીન કરીને, નહીં તો મેં એટી ફાઈવ એટી સેવનમાં માસ્ટર્સ નહીં, એટલે એટી સેવન પછી તમે જો જુઓ તો થર્ટીન ને લગભગ સાડત્રીસ સાડત્રીસ વર્ષ એક્ટિવ, સતત સતત એક્ટિવ.
રાઈટ, ક્યા બાત હે સર, એક્ટિવ.
એ પહેલાં હું પાર્ટ ટાઈમ સંદેશ, લોકસત્તામાં ટ્રાન્સલેટર તરીકે જતો હતો સાંજે ચાર પાંચ કલાક.
હમ હમ
પણ એક્ટિવ જર્નલિઝમમાં I started my career with Loksatta Jansatta, ત્યાં હું ચીફ રિપોર્ટર બન્યો.
હમ
ત્યાંથી પછી હું ટાઈમ્સ ઓફ ઇન્ડિયાની ગુજરાતી એડિશન શરૂ થતી હતી ત્યાં આવ્યો ન્યૂઝ એડિટર તરીકે. ન્યૂઝ એડિટરથી થોડા ટાઈમમાં એ લોકો મને એક્ટિંગ રેસિડેન્ટ એડિટર બનાવ્યો. ત્યાંથી જમ્પ મારીને હું ઇન્ડિયા ટુડેમાં ગયો.
હમ
ઇન્ડિયા ટુડે ગુજરાતીમાં સ્ટેટ કોરસ્પોન્ડન્ટ તરીકે. ત્યાંથી પછી જમ્પ મારીને હું ગયો ગુજરાત સમાચારમાં. ગુજરાત સમાચારમાં લગભગ તેર વર્ષ સુધી હું રહ્યો.
હમ હમ
ગુજરાત સમાચારથી પછી હું ભાસ્કરમાં ગયો.
હમ હમ
ભાસ્કરમાં લગભગ સાડા નવ વર્ષ રહ્યો. મેં ભાસ્કર અમદાવાદ, બરોડા, સુરત, રાજકોટ, ભુજ, ભાવનગર, જામનગર, north Gujarat, central Gujarat, Mumbai, international edition અને એમના ઇન્ટરનેટ પ્લેટફોર્મ્સ મેં લોન્ચ કર્યા. અને પછી ત્યાંથી હું ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં ગયો. ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં હું સિનિયર પોલિટિકલ એડિટર તરીકે હતો. ત્યાંથી પછી મેં નવ ગુજરાત સમય લોન્ચ કર્યું. નવ ગુજરાતની સાથોસાથ ઇકોનોમિક ટાઈમ્સની મારી પાસે જવાબદારી હતી અને પછી મિરર અમે લોકોએ ટેક ઓવર કર્યું, એટલે નવ ગુજરાત સમય, મિરર.
હમ રાઈટ.
એટલે આમ જોવા જઈએ તો it's a very good saying in English that you know a stone does not gather moss, but પત્રકારત્વમાં એવું કહેવાય છે કે જેટલું તમે ફરો એટલું તમે વધારે પ્રગતિ કરી શકો.
હમ રાઈટ. ફરે એટલે એટલું એટલું નવું ઓલું જાણવા મળ્યું, શીખ્યા આ તે, અને અમને એનો લાભ મળી રહ્યો છે કે અમારી સાથે એક લિવિંગ એન્સાયક્લોપીડિયા ઓફ પત્રકાર એવું એવું કહી શકાય.
ના ના ના, એવું કંઈ નથી. પણ હું તો એવું માનું છું પર્સનલી કે if you want to sharpen your skill, keep on teaching, keep on talking. એટલે જ હું બધી ચેનલ્સમાં પણ જઉં છું.
હમ
અને સાચું કહું ને તો બંસી, આજથી દસ વર્ષ પહેલાં હું મહેનત કરતો હતો એનાથી વધારે મહેનત કરું છું, એટલા માટે કે જો ટોપ પોઝિશન પર પહોંચી જવું સહેલું છે, પણ ત્યાં ટકવાનું કામ બહુ અઘરું છે.
હમ
એટલે તમારે સતત વ્યાયામ કરવો પડે છે, સતત અભ્યાસ કરવો પડે છે અને જે ટેકનોલોજી, હા એક્ઝેક્ટલી, ટેકનોલોજી સાથે તમારે પોતાની જાતને બદલવી જ પડે છે.
અગ્રી, ટોટલી અગ્રી. અને એમાં પણ આ ફિલ્ડ તાલમેલ સાધવો પડે.
એટલે it is a very very challenging.
બિલકુલ. તો તો સર, હજુ હજુ પણ એવું કંઈ છે કે આ કરવાનું બાકી છે, આ કરવું છે, કે આ વિઝન છે કે પત્રકારત્વ ક્ષેત્રમાં કે તમારા ઇન્ડિવિજ્યુઅલી તમારી લાઈફમાં કે ભાઈ આ બાકી છે?
જો મને જિંદગીમાં મેં તો બે ત્રણ સબ્જેક્ટમાં મેં માસ્ટર્સ કર્યું, પણ મારે પીએચડી કરવાનું બાકી હતું.
હમ હા
એટલે મને ડિલીટની ડિગ્રી તો મળી છે, હવે મને પીએચડી પણ મારી સિનોપ્સિસ સબમિટ થઈ ગઈ છે.
હા
એટલે કોન્સ્ટિટ્યુશનલ લોમાં હું પીએચડી થઈશ કદાચ ટૂંક સમયમાં.
ઓકે. હમ હમ
અને મારી ઈચ્છા એ જ હતી કે પત્રકારત્વ ક્ષેત્રે હું મારું શું કરી શકું, because I personally feel that you can contribute to the society in a better manner.
hmm હમ બિલકુલ.
તમે જર્નલિઝમથી પણ કરી શકો છો, એટલે એ પણ એક વે છે. કોઈ પોલિટિક્સમાં જાય છે, તો મને લાગ્યું પત્રકારત્વના ક્ષેત્રે આપણે એક દીવાદાંડી બનીને કંઈક કરીએ.
હમ આજની જો પેઢીની જે વાત કરવામાં આવે અને સ્પેશિયલી ઇન ગુજરાત, હું એમ કહું કે આ ક્ષેત્રમાં લોકો આવવા નથી માંગતા, પત્રકાર બનવા નથી માંગતા, કે ક્યાંક ને ક્યાંક બીજા જે ક્ષેત્ર છે એનું જે એક આકર્ષણ કહો કે તમે એની માટેની કહો, તો એવી એવા લોકોને કંઈ કહેવા માંગશો?
જો મારા અંગત વિશે કહું તો હું તો ઘાયલ સાહેબના શેરને એક આદર્શ માનું છું કે જીવન જેવું જીવું છું, જીવન જેવું જીવું છું એવું કાગળ પર ઉતારું છું, કાગળ પર ઉતારું છું પછી એને મઠારું છું.
હમ હમ હમ
તારી અને મારી વચ્ચે ફરક એટલો જ છે જાહિદ કે તું વિચારીને જીવે છે, હું જીવીને વિચારું છું.
ક્યા વાત હે.
બરાબર છે, આ ઘાયલ સાહેબે કહ્યું છે, પણ મને એવું લાગે છે કે ફિટ બેસે છે હું જે વિચારું છું તે.
બિલકુલ. હમ
અનફોર્ચ્યુનેટલી આજની જે જનરેશન છે ને એ બહુ કરિયર ઓરિએન્ટેડ છે, એટલે એ લોકોને શું લાગે છે કે પત્રકારત્વમાં આપણને શું મળે?
હમ
એટલા માટે કે પત્રકારત્વમાં બહુ જ મહેનત કરવી પડે છે, રોજ વ્યાયામ કરવો પડે છે, રોજ મહેનત કરવી પડે છે, રોજ ફિલ્ડમાં જવું પડે છે. અમે લોકો જતા હતા ગાંધીનગર, અઠવાડિયામાં પાંચ દિવસ સુધી તડકામાં શેકાતા હતા, વરસાદમાં, આ બધું. અને પછી જ તમારા સોર્સિસ ડેવલપ થાય છે, પછી જ તમારો એક પર્સપેક્ટિવ બને છે. એટલે આ એક તપશ્ચર્યા છે.
હમ હમ
કમસે કમ દસથી પંદર વર્ષ તમે ફિલ્ડમાં મહેનત કરો પછી તમે એક લેવલ પર પહોંચો છો.
ટ્રુ.
કમનસીબે હું જોઉં છું કે યંગ પેઢી, હું ઘણી વખત જર્નલિઝમ યુનિવર્સિટીમાં અને બધે ભણાવવા જઉં છું ત્યારે હું જોઉં છું કે અત્યારની જે જનરેશન છે ને એમાં એ લોકોને ઝડપથી આરજે બની જવું છે, ડીજે બની જવું છે, હું કે મુંબઈમાં જઈશ, સ્ક્રિપ્ટ લખીશ, આ લખીશ અને પછી એમ કે કોર્પોરેટ કોમ્યુનિકેશનમાં જઈશ.
હમ
પણ ત્યાં છે ને સેચ્યુરેશન લેવલ છે. એક સારા પત્રકાર માટે હંમેશા વેકેન્સી છે, છે ને છે.
હમ
અને બીજું, I always believe that bottom is always crowded, at the top there is always a room. પણ for that you have to work hard.
hmm True.
મહેનત બહુ જ કરવી પડે છે અસ્તિત્વ ટકાવવા માટે પણ.
હમ
એટલે એ સતત સંઘર્ષ અને ઘર્ષણની કહાની છે, પણ એની એક મજા પણ છે. એટલે journey is more interesting than the ultimate goal.
હમ <laughs> બિલકુલ, એટલે એ તમારું ફોકસ, એ તમારું વિઝન તમારે પહેલા તો ઇન્ડિવિજ્યુઅલ લેવલે should be very clear.
ચોક્કસ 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 ચોક્કસ. અને એટલે જ મેં નક્કી કર્યું કે you should be bilingual. એટલે હું બાયલેંગ્વલ પણ છું અને ટ્રાયલેંગ્વલ થવાની પણ કોશિશ કરું છું. હું બીબીસીમાં પણ જતો હતો તો ઉર્દુ સર્વિસમાં જ્યારે બોલવાનું આવતું તો હું એના માટે રિયાઝ કરતો હતો, રિસર્ચ, ત્રણ ચાર સારા ઉર્દુના એક્સપર્ટ સાથે વાત કે ભાઈ આ શામ કો મુઝે ઉર્દુ મેં બોલના હૈ, તો મને થોડાક શબ્દો આ તે વાક્ય રચના હિન્દી ઉર્દુ મિક્સ કરીને પણ, એટલે આપણું ગાળું ગબડી જાય એ એ બહુ જરૂરી હોય છે.
હમ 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 અચ્છા. હમ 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 હમ
એટલે હિન્દી છે, ઇંગ્લિશ છે, ગુજરાતી છે. એટલે આઈ એમ ફોર્ચ્યુનેટ કે that education and training that my alma mater M S University and Nirma University has given me, I could survive.
hmm તો સર, આજે તમે તમારી આખી કારકિર્દીને આમ એક હોય ને કે એક પોઈન્ટ પર આવીને આપણે આમ પાછું વળીને જોઈએ, તમે કેવી લાગણી હોય?
હે, હું પાછું નથી જોતો, હું આગળ જ જોઈ રહ્યો છું.
એ લાગણી કેવી હોય? પણ તો એ એ સફર તો એક આખી આમ.
એટલે આ એક મુકામ તરીકે એક સેલ્ફ સેટિસ્ફેક્શન જે છે એ છે, પણ હું છે ને મેસ્લોઝની નીડ હાયરાર્કીમાં માનું છું.
હા, ઓકે,
મેસ્લોઝની need hierarchy, since you are a student of M B A, એટલે તમને ખબર છે કે ભાઈ લાઈફમાં તમને શું જોઈએ, તો પહેલાં બેસિક નીડ્સ જે છે એ સેટિસ્ફાય થવી જોઈએ કે ભાઈ રોટી, કપડાં, મકાન, ટચવુડ થઈ ગઈ.
યસ, ટ્રુ. હમ હમ
એ પછી એક self esteem, so you have reach to the level. પણ પછી જે છે ને ફાઇનલ સ્ટેજ છે એ સેલ્ફ એકચ્યુલાઇઝેશનનું છે. સેલ્ફ એકચ્યુલાઇઝેશન એટલે તમે તમારા ફિલ્ડમાં મધર ટેરેસા છો, પંડિત રવિશંકર છો, તમે સચિન તેંડુલકર છો, હે ને?
હમ
એટલે એ લેવલ પર પહોંચવા માટેની જે મથામણ છે એના માટે અત્યારે પોતાની જાતને પોતાના ફિલ્ડમાં સર્વશ્રેષ્ઠ આત્મસાત કરી શકો છો.
હમ
એટલે એ દ્રષ્ટિએ હું માનું છું કે ઇગ્નોરન્સ લેવલ મને મારામાં દેખાય છે. આટલી સ્કિલ છે એ શાર્પન કરવાની છે.
રાઈટ.
એટલે મને આઇન્સ્ટાઈન હંમેશા યાદ આવે છે કે જ્યારે એને જિંદગીના છેલ્લા દિવસોમાં એવું કહ્યું હતું કે જ્ઞાનના અગાધ સમુદ્ર પાછળ મને એવું લાગે છે કે મારી હાલત એક પેલા છીપલા જેવી છે, બરાબર છે કે નહીં?
હમ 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 હા, ઠીક.
I am a small pebble. એટલે એ સ્મોલ પેબલ જેવી ફિલિંગ જે છે એ થઈ રહી છે, પણ સાથે ખુશી છે કે તમે જ્ઞાનનો અગાધ સમુદ્ર જોઈ શકો છો. એટલે તમારું ઇગ્નોરન્સ લેવલ શું છે એ તમને ખબર છે.
રાઈટ.
અને એ મને એવું લાગે છે કે એ પણ એક અચીવમેન્ટ છે, કારણ કે દરેકને એવું લાગે છે મને તો બધું આવડી ગયું.
હમ હમ
ખરેખર એવું નથી બંસી.
ના,
આ ફિલ્ડ છે ને, દરિયો છે ને, આપણે છબછબિયા કરીએ છીએ. હજુ ઘણું બધું શીખવાનું અને ઘણું બધું કરવાનું બાકી છે.
સાચી વાત છે. એટલે આ એક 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 લેસન કહેવાય નવી પેઢી માટે કે કોન્સ્ટન્ટ લર્નિંગ જે પ્રોસેસ, એટલે કે સતત.
સો ટકા સતત વિદ્યાર્થી તરીકે મારા મધર એવું કહેતા હતા કે સતત જે અભ્યાસ કરે, હે ને, કરત કરત અભ્યાસ જલમતી હોત સુજાન.
રાઈટ. યસ.
એટલે એમ કે સતત અભ્યાસ જે છે ને એ છે. મારા ફાધર કહેતા કે eternal vigilance is the price of liberty. તમારે એમ કે સતત જાગૃત રહેવું જોઈએ.
હમ હમ
એ ક્યાંક મને અમુક જગ્યાઓમાં, અમુક યુવાન મિત્રોમાં મને એનું લેક્યુના દેખાય છે, પણ કદાચ એ જનરેશન પોતાની રીતે કંઈક સારું કરશે.
તો સર તમે, કારણ કે ત્રીજા ધોરણથી જો તમે આ બધું કામ કરતા હોય તો પછી ઓલા નાના બાળકો જે રમતા હોય, આ તે એનું એક ગ્રુપ હોય અને એ એ એ બધું પણ કરતા?
એ મેં બધું જ એન્જોય કર્યું છે. હું ગલી દંડા પણ રમ્યો છું ને સતોલચું પણ રમ્યો છું ને પકડદાવ પણ રમ્યો છું ને નદીમાં ભૂસકા પણ માર્યા છે ને આમલી પીપલી પણ રમ્યો છું.
ઓકે. અચ્છા. હા.
I have really enjoyed my life. એટલે there is no regret on that count.
અચ્છા. તો અ, અજય ઉમટ, અ, આમ તો તમે એટલા વ્યસ્ત હોવ છો, સતત આ બધું વસ્તુ, પણ તમે તમારા પોતાના માટે કે જ્યારે લખતા ના હોય, આવી રીતના સમાચારોની એ વાત ન હોય, ત્યારે ત્યારે શું શું કરવું ગમે, શું?
મને વાંચવું સૌથી વધારે ગમે અને thanks to YouTube, કે યુટ્યુબ છે ને, હું તમને કહું, ઇન્ટરનેટના જે એડવાન્ટેજીસ છે ને, એ એડવાન્ટેજ એ છે કે તમને યુટ્યુબને કારણે હવે તમે સારી ટેડ ટોક સાંભળી શકો, તો તમે ઘણી બધી વસ્તુ સારી લાઈવ જોઈ શકો છો, વાંચી શકો છો.
ઓકે. હમ હમ
અમુક પુસ્તકો જે તમને બહુ સહેલાઈથી સુલભ ન હોય એ તમને કિન્ડલ પર કે ઇન્ટરનેટના માધ્યમથી મળી જાય છે.
મળી રહે. હમ
એટલે my best hobby તમને કહું તો વાંચવાની છે ને એ મારો મી ટાઈમ જેને કહું એ રાતના એકથી સવારના અઢી વાગ્યાનો, ત્રણ વાગ્યાનો છે, કે જ્યારે મારું છાપું પતી જાય પછી હું બેસીને શાંતિથી વાંચું છું.
બરાબર બરાબર બરાબર.
સવાર તો નવ દસ વાગે પડવાની હોય તો પડે જ છે.
અને વાત જ્યારે પત્રકારના જીવનની હોય ને, અને તમે કહ્યું કે જે ટ્વેન્ટી ફોર બાય સેવનની એક જોબ છે, સતત ચાલતી આ પ્રક્રિયા છે, ત્યારે અને કેવા કે આપણે દરેક ફેસ્ટિવલ હોય કે એવી ઇવેન્ટ હોય ત્યારે પણ સતત લાઈવ રહેવું પડતું હોય છે, એવા દરમિયાન પરિવારે બહુ ભોગ આપવો પડતો હોય છે, તો એમને કંઈ કહેવા માંગશો કે એમના વિશે કંઈ કહેવા માંગશો?
ના ના, હું કહું કે મારી સફળતામાં મારી પરિવારનો, મારી પત્નીનો સૌથી મોટું યોગદાન છે, કારણ કે એને મને સહન કર્યો છે.
હમ
અને એનું એક મુખ્ય કારણ એ છે કે એ પોતે પત્રકાર હતી.
અચ્છા.
She was a sub editor, એટલે એ જનસત્તા લોકસત્તામાં મારી સાથે કામ કરતી હતી. એટલે અમે સહકર્મચારી પણ હતા અને
હમ હમ બિલકુલ.
સહજીવીની પણ છે, સહધર્મચારીની પણ છે. એટલે મારી વાઈફનો જો સપોર્ટ ના હોત અને એને ઘરનો મોરચો ના સાચવ્યો હોત તો કદાચ અઘરું થાત, કારણ કે that way she is not demanding.
હમ હમ બિલકુલ.
એને મને પૂરતી મોકળાશ આપી છે અને એ ટીવી પર જુએ કે આજે આ ઘટના બની છે તો પછી સમજી જ જાય કે આજે મોડા જ આવશે.
હમ હમ
એટલે એ એ મુદ્દે એને કદી ફરિયાદ નથી કરી.
બરાબર. એટલે એ જે કહેવાય ને કે
એટલે મારી સફળતાનું જો શ્રેય આપવું હોય તો હું ચોક્કસ એને આપું, કારણ કે ઘરના મોરચે તમને એટલી બધી આઝાદી હોય ને કે ભાઈ શી નોઝ my job, એટલે એમાં કોઈ ગેરસમજને અવકાશ જ નથી.
હમ હમ
શી નોઝ કે આજે આ થવાનું છે તો એ થશે જ. અને મારા ફાધર ઇન લો પણ છે ને, એ બહુ સારા કાર્ટુનિસ્ટ હતા, દેવ ગઢવી, ચિત્રલેખા, જન્મભૂમિ, પ્રવાસી ને એ બધામાં એમને લગભગ પિસ્તાલીસ વર્ષ મુંબઈમાં કામ કર્યું.
હમ હમ હમ
એટલે એ સવારે ડાઇનિંગ ટેબલ પર અમારા જ ચર્ચા થતી હોય કે આનો વિડીયો બનાવ્યો, આ હેડલાઇન આમ છે, આ છે.
અચ્છા.
એટલે એ રીતના પરિવારનો સપોર્ટ બહુ સારો રહ્યો.
બિલકુલ. છેલ્લે અમારા દર્શકોને અને કોઈ જો સંદેશ આપવા માંગતા હોય તો?
હું તો એક જ વસ્તુ કહીશ કે ભાઈ, જે પણ ફિલ્ડમાં તમે ઈચ્છો, તમે do your best, do your best.
હા. hmm
અને સ્વામી વિવેકાનંદનું જે વાક્ય જે છે, મને મારા જીવનમાં પપ્પાએ જ્યારે પહેલી ડાયરી આપી હતી ને ત્યારે એમાં "Arise, awake and stop not till the goal is achieved."
હમ
ઉત્તિષ્ઠ જાગ્રત પ્રાપ્ય વરાને બોધે, એટલે ઉઠો, જાગો અને પોતાના ધ્યેય પ્રાપ્તિ પ્રમાણે લાગી રહો.
હમ ધ્યેય પ્રાપ્તિ.
એટલે મારો મેસેજ એ જ છે, કોઈ પણ ફિલ્ડમાં જાઓ, do your best, હે ને?
Thank you so much sir કે તમારો સમય અમને આપ્યો અને અમારી સાથે જોડાયા.
Thank you, thank you very much Bansi, it is always a pleasure talking to you. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.
Thank you.
તમારા દર્શકોનો પણ આભાર.
તો આ હતા અજય ઉમટ, કે જે રીતે કહેવાય ને કે લિવિંગ એન્સાયક્લોપીડિયા છે અને તે રીતે એમને વાત કરી અને આખો એમ કે ફ્લોલેસ આખો આપણું જે આ વાતચીતનો દોર છે તે રહ્યો છે. આ જ પ્રકારની પ્રતિભાઓ સાથે તમારી મુલાકાત હું કરાવતી રહીશ. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.